નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગ મહતો તે દરમિયાન નેશનલ હાઇવે પર સન્માન હોટલના કમ્પાઉન્ડમાં ચાર ટ્રકોમાં ગેરકાયદેસર પશુઓ ભરેલ હોવાની માહિતી મળી હતી જે મળેલી માહિતીના આધારે પોલીસે હોટલના કમ્પાઉન્ડમાં તપાસ કરતા ચાર ટ્રકો મળી આવી હતી ચારેય ટ્રકોમાં તપાસ કરતા ઘાસચારા અને પાણી વગર ક્રૂરતાપૂર્વક ખીચોખીચ ભરેલ ભેંસો મળી આવી હતી પોલીસે ભરૂચના ટ્રક ચાલક આમીન ખાન અબ્બુ મોહમ્મદ શેખ તથા વલણ ગામના ટ્રક ચાલક આસિફ ઉમર સુમરા અને ક્લીનર મોહમ્મદ ઉવેસ દાઉદ વાડિયાની ધરપકડ કરી હતી જ્યારે બે ટ્રક ચાલક ફરાર થઈ ગયા હતા પોલીસે ટ્રક ચાલકોની પૂછપરછ કરતા વલણ ગામના સાજીદ યાકુબ સિંધીના તબેલામાંથી પરવેજ સિરાજ સિંધી તેમજ ઇકરામ મુસાના તબેલામાંથી સમીર મુસા પટેલ અને મિનહાજ યાકુબ દરવેજ ચાર ટ્રકોમાં એસી જેટલી ભેંસો ભરી આપી મહારાષ્ટ્રના ધુલિયાએ માલેગાંવ માર્કેટમાં લઈ જતા હતા પોલીસ રૂપિયા વીસ લાખ દસ હજારની એક્યાસી પશુ અને વીસ લાખ પચાસ હજારની ચાર ટ્રક મળી રૂપિયા ચાલીસ લાખ સાહીઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી એક્યાસી પશુઓને મુક્ત કરી પાંજરા કોડ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા પોલીસે આ મામલામાં અન્ય છ શખ્સોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરોધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે